નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે એક એવા ઇતિહાસ વિશે વાત કરવાના છીએ જે ગુજરાતના મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાની બાજુમાં આવેલું છે, જે ઇતિહાસ છે શેભરના ગોગા મહારાજનો ઇતિહાસ. તો મિત્રો, આજે આપણે આ ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. આ ઇતિહાસ એક પૌરાણિક સત્ય ઘટનાઓ પર આધારિત છે. આ ઇતિહાસની વાત કરીએ તો અમદાવાદથી વાયા ખેરાલુ થઈને પાલનપુર જઈએ ત્યારે રસ્તામાં શેભર ગામ આવે છે. તે અમદાવાદથી એકસો ત્રીસ કિમી દૂર આવેલું છે. અહીં પાતળના દેવ શેભર નારાયણ ભગવાનનું મંદિર છે. આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે. શેભરના ગોગા મહારાજ તરીકે પૂજાતા અહીંના દેવ સહસ્ત્ર ફેણધારી મંદિર હાલ પણ હજી જીવતું જાગતું જોવા મળે છે. આ મંદિરના નિર્માણ અને ગોગા મહારાજની કથા આ રીતે છે. ઘણા વર્ષો અગાઉ આજનું ઉજ્જડ શેભર ગામ શેભર નગરી તરીકે ઓળખાતું હતું. તે નગરીની જહોજલાલે હતી. આ નગરીમાં કોઈ ચોરી બાબતે નિર્દોષ વાણિયો પકડાયો હતો. તે વખતના શેભર નગરીના રાજાઓએ વાણિયાને હદપારની સજા જાહેર કરેલી હતી. વાણિયો ખૂબ જ દુઃખી થયો અને તેને શોક કરતો જોઈ કોઈ ભક્તને તેને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક ભરવાડના ઘેર દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. ડૂબતો માણસ તણખલું ચાલે એ રીતે આશાના તાતણે બંધાયેલો વાણિયો ભરવાડની દીકરી પાસે જાય છે. તેને બધી વિતક કથા દીકરીને કહી. ગોગાની કૃપાથી ભરવાડની દીકરી એ આશીર્વાદ આપી કહ્યું, જા, તારી સજા માફ થશે ને રાજા બહુમાન કરશે અને સાચા ગુનેગાર તારા જ જતા પહેલા પકડાઈ જશે. વાણિયો ઘણો ખુશ થયો. તે શેભર નગરીમાં પાછો આવ્યો. સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયો છે અને વાણિયાને ઇજ્જતભેર મુનિમ બતાવ્યો અને રાજકારકભારમાં સોંપ્યો. આથી વાણિયો ખુશ થયો અને ગોગા મહારાજ તરફની શ્રદ્ધામાં વધારો થયો અને ફરીથી મારવાડના શેભર ગામે ગયો. ભરવાડની દીકરીને વંદન કરી વિનંતી કરી કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે.
એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કરી, પણ ગોગા મહારાજે શેભર નગરીમાં જવા માટે ના પાડી. પરંતુ વાણિયો ખાલી પાછો જાય તેમ ન હતો. તેણે મહારાજને ઘણી કગર વગર કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોગા મહારાજ વાણીના અતિશય આગ્રહને વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવામાં સંમત થયા, પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની મંજૂરી આપી નહીં. અને મહારાજે કહ્યું કે શેભર નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદર અંદર લડાઈ લીધે નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છા ના હોવા છતાં તારા આગ્રહને વશ થઈ આવવાનું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા મહારાજની દીવાની જ્યોત શેભર લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુ ઉપરની સાત ફેણવાળી શેષ નારાયણની પથ્થરની મૂર્તિ ગડાવી. તેની મંદિરમાં સ્થાપના કરી શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો. શેભર ગોગા મહારાજના ભવિષ્ય મુજબ કાળક્રમે આ નગરી ઉપર પાલનપુરના નવાબે ચડાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી જતો વિજય રાજાના લશ્કરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જડ બની ગઈ. ગોગા મહારાજની લક્ષ્મીનારાયણ સાથેની સાત ફેણવાળી પથ્થરની મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી. આશરે પાંચસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાડા સાથે આ નદીના રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા. એક ખેડૂતે આ પથ્થર જોઈને વિચાર આવ્યો કે પથ્થર કંઈક કામ આવશે, તેથી આ ઊંધા પથ્થર તેમજ હતો તેમ ગામડામાં ભર્યો. તેઓએ આ પથ્થરની મૂર્તિ છે તેવો ખ્યાલ ન હતો. ગાડું લાવતો ચાલતો થોડું આગળ ગયું અને એક ખેડૂત ધૂણવા લાગ્યો. ધૂણતા ધૂણતા તે કહેવા લાગ્યો કે હું શેભર નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતોએ કુતૂહલવશ આ પથ્થર ઉલટાવીને જોયું તો ખરેખર ગોગા મહારાજની સાત ફેણવાળી મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાંથી હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા. વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચાલવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં.
આથી તેઓને ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો. ના છૂટકે આ સાત ફેનવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના આ વિશાળ વડલાની નીચે ભક્ત ચૌધરી ખેડૂતોએ કરી હતી. ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને આ સ્થળ શેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેસેલો છે. શંકર ભગવાનનું પૂજન વિષ્ણુજીએ કરે છે. તે વડામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બિરાજમાન છે એમ કહેવાય છે. આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે. શેભ નારાયણ રૂપે દેવ બિરાજમાન છે. તેની પૂજા શિવજીની પૂજા સમાન છે. હાલ અહીં આરસનું મંદિર નવું બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ જ છે. ત્યાં ભક્તોનો માનતા માને છે, પાઠ પૂજા થાય છે. આ મંદિરમાં તમે પ્રવેશ કરો એટલે ચાર તરફ તમને સારકાર શિલ્પકામ જોવા મળે છે. મંદિરની અંદર પગ મૂકતા જ તેના સ્વર્ગ, ગર્ભગૃહ અને પરિસર ગમે ત્યાં નજર કરો ત્યાં શિલ્પમાંથી કંડારેલા સર્પ જોવા મળે છે. ઘડીભર તમને એમ થાય કે તમે જાણે નાગલોકમાં આવી ગયા ન હોય. અહીંથી થોડે દૂર સરસ્વતી નદી છે. સ્થાનિક લોકો તે કુંવારિકા કહે છે. માન્યતા છે કે નવ દંપતી જો આ નદીમાં સાથે પસાર થાય તો નદી તેમને તાણી જાય છે. આ નદી દરિયાને મળતી નથી એટલે તેને કુંવારિકા કહેવાય છે. સ્થાનિક લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને જીવતી હોય તેવી રીતે બધાની કામના કરે છે. તેવી જ એક માન્યતા છે, શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમના દિવસે ગોગા બાપાનો શેભર મુકામે ખૂબ મોટો મેળો ભરાય છે. જો તમે એક દિવસ માટે કોઈ જગ્યાએ ફરવા જવાનું વિચાર્યું હોય તો કુદરતી સૌંદર્યની ભરપૂર આ પૌરાણિક જગ્યાની મજા માણવા જેવી ખરી જ છે. ઊંચા પર્વતોની વચ્ચે આવેલી આ જગ્યા તમારું મન મોહી લેશે. તો મિત્રો, આ હતો શેભરના ગોગા મહારાજનો ઇતિહાસ. જો તમે આવી અન્ય માહિતી જોવા માંગતા હોય તો આજે જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર કરો. તો આ ઇતિહાસમાં કંઈ ભૂલચૂક હોય અથવા સિવાયની કોઈ પણ વધારાની માહિતી તમારી પાસે હોય તો અમને આજે જ કોમેન્ટ કરો, મેસેજ કરો, મોકલી આપો અને અહીં સુધી રજૂ કરી દઈશું.